નમસ્કાર મિત્રો, આજે આપણે બાંગ્લાદેશના હિન્દુઓની પરિસ્થિતિ વિશે અને ખાસ કરીને તેમની ઘટતી જતી વસ્તીના સંદર્ભમાં વાત કરીશું. ભારત એક ધર્મનિરપેક્ષ રાષ્ટ્ર છે. ભારતના બંધારણના આમુખમાં આપણે ધર્મનિરપેક્ષ, સેક્યુલર એવો શબ્દ 1976માં 42માં બંધારણ સુધારા દ્વારા ઉમેર્યો કે જ્યારે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા. બાંગ્લાદેશ આ ધર્મનિરપેક્ષ અથવા ધર્મનિરપેક્ષતા એવો શબ્દ વાપરનાર દક્ષિણ એશિયાનો પહેલો દેશ હતો કે જેણે પોતાના બંધારણમાં 1972માં આ શબ્દ વાપર્યો અને એમ કહ્યું કે બાંગ્લાદેશ એક ધર્મનિરપેક્ષ દેશ રહેશે. અને તે સમયે પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશને આઝાદી અપાવનાર એમના નેતા શેખ મુજીબુર રહેમાન વડાપ્રધાન તરીકે હાજર હતા, હયાત હતા અને તે પછી એ રાષ્ટ્રપ્રમુખ પણ થયેલા. તમામ નાગરિકો માટે કાયદાનું શાસન હોય, મૂળભૂત માનવ અધિકારો હોય, સ્વતંત્રતા હોય, સમાનતા હોય અને ન્યાય હોય એવું ધ્યેય બાંગ્લાદેશના બંધારણના આમુખમાં લખવામાં આવેલું છે. પણ સવાલ ઊભો એ થાય છે કે શું ખરેખર આ બધા આદર્શો મુજબ બાંગ્લાદેશમાં થોડું ઘણું પણ કંઈ થયું છે કે કેમ? 2011માં જ્યારે શેખ હસીના પોતે જ વડાપ્રધાન હતા ત્યારે બાંગ્લાદેશના બંધારણમાં 15મો સુધારો થયો અને આ સુધારા હેઠળ બાંગ્લાદેશમાં રાજ્યનો ધર્મ એટલે કે સરકારનો ધર્મ ઇસ્લામ છે એમ પ્રસ્થાપિત કરવામાં આવ્યું. મિત્રો, કોઈ પણ દેશનો જો પોતાનો ધર્મ હોય, પોતાના રાજ્યનો કોઈ ધર્મ હોય તો એને ધર્મ રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં એને કહે છે થિયોક્રેટિક સ્ટેટ. એટલે પેલું જે સેક્યુલરિઝમ શબ્દ હતો તે તો ત્યાંનો ત્યાં જ છે અને છતાં બાંગ્લાદેશના બંધારણમાં આ ઇસ્લામ એ બાંગ્લાદેશનો ધર્મ છે એવું બંધારણમાં સ્વીકારવામાં આવ્યું. મિત્રો, એક વાત અહીંયા એ પણ ધ્યાનમાં લેવી જોઈએ અને તે એ છે કે બાંગ્લાદેશના બંધારણનું જે આમુખ છે એ આમુખની ઉપર એટલે કે એના શીર્ષકની ઉપર જ લખવામાં આવ્યું છે બિસ્મિલ્લાહ અર રહેમાન અર રહીમ. એનો અર્થ એ થાય છે કે જે સર્જક છે, જે દયાળુ છે એવા અલ્લાહને નામે. એટલે એનો અર્થ એવો થાય છે કે બાંગ્લાદેશ અલ્લાહના નામે ચાલે છે. આવું તો જ્યારે બંધારણ રચવામાં આવ્યું 1972માં ત્યારે જ લખવામાં આવ્યું હતું, પણ એમાં ઇસ્લામ એ રાજ્યનો ધર્મ છે એવું લખવામાં નહોતું આવ્યું કે જે 2011માં લખવામાં આવ્યું. એટલે ઘણીવાર એમ કહેવામાં આવે છે કે શેખ હસીના એ બહુ ધર્મનિરપેક્ષ વડાપ્રધાન રહ્યા છે, હિન્દુઓનું રક્ષણ કરવામાં એમણે બહુ જ મહત્ત્વની ભૂમિકા ભજવી છે અને જે બાંગ્લાદેશમાં મુસ્લિમ અંતિમવાદીઓ છે, ઇસ્લામિક અંતિમવાદીઓ છે, એમને ખાળવામાં એ સફળ રહ્યા છે એવું બધું કહેવામાં આવતું હોય છે. અને હવે બાંગ્લાદેશમાં આ જે બધા તોફાનો થયા, રાજકીય કટોકટી ઊભી થઈ અને એને પરિણામે શેખ હસીનાને નાસી જવું પડ્યું, તે પછી બાંગ્લાદેશના હિન્દુઓ માટે અથવા તો બાકીની બધી લઘુમતીઓ માટે ભારે મોટી મુસીબત ઊભી થશે એમ કહેવામાં આવે છે. મને લાગે છે કે આ વાત કંઈ બહુ સાચી નથી. મુસીબત તો 1972માં આ બંધારણ રચાયું બાંગ્લાદેશનું અને એમાં અલ્લાહને નામે રાજ્ય ચાલશે એમ જે કહેવામાં આવ્યું ત્યારથી જ ઊભી થઈ છે એમ આપણે કહી શકીએ એમ છીએ. બાંગ્લાદેશની સરકાર જો ઇસ્લામને પ્રાથમિકતા આપે બંધારણ મુજબ, તો પછી બાંગ્લાદેશ ધર્મનિરપેક્ષ રાજ્ય છે એવું કેવી રીતે કહી શકાય? જે રાજ્ય ધર્મ રાજ્ય હોય એ ધર્મનિરપેક્ષ કેવી રીતે હોઈ શકે એ જ ન સમજી શકાય એવી બાબત છે. એટલે આપણે એ સ્વીકારવાની આવશ્યકતા છે કે બાંગ્લાદેશ ધર્મનિરપેક્ષ રાજ્ય નથી, પણ ખરેખર એ ઇસ્લામિક રાજ્ય છે, ભલે એના બંધારણમાં ક્યાંક બિન સાંપ્રદાયિકતા એવો શબ્દ વાપરવામાં આવ્યો હોય અને એમ પણ કહેવામાં આવ્યું હોય કે હિન્દુ, બૌદ્ધ, ખ્રિસ્તી અને અન્ય ધર્મોના વ્યવહારમાં સમાન દરજ્જો અને સમાન અધિકારો સુનિશ્ચિત થાય તેની કાળજી રાખવામાં આવશે. આ શબ્દો તો ચોક્કસ વાપરવામાં આવ્યા છે, પણ એમાં ઇસ્લામ જો રાજ્યનો ધર્મ હોય તો પછી આ શબ્દો ખાસા ખોખલા થઈ જાય છે એમ આપણે કહી શકીએ. જે રાજકીય કટોકટી અત્યારે બાંગ્લાદેશમાં ઊભી થઈ છે અને જે હિંસા આચરાઈ રહી છે તેને પરિણામે હિન્દુઓને ઘણું બધું સહન કરવાનું આવ્યું છે. 5મી ઓગસ્ટ પછી જે સત્તાવાર કે બિન સત્તાવાર અહેવાલો છે તે એમ જણાવે છે કે હિન્દુઓ ઉપર લગભગ 200 જેટલા હુમલા થયા છે અને 20 જેટલા હિન્દુ મંદિરો ઉપર પણ હુમલા થયા છે. આ હુમલા દરમિયાન એમ પણ બન્યું છે કે કેટલાક મુસ્લિમ લોકોએ જ હિન્દુઓનું રક્ષણ કર્યું હોય અથવા મંદિરોનું રક્ષણ કર્યું હોય, આવા સમાચારો પણ છે. પણ સવાલ ઊભો એ થાય છે કે આ જે રક્ષણ કરવાની પરિસ્થિતિ ઊભી થાય છે એ પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ કેટલા પ્રમાણમાં ક્યાં સુધી ટકી શકશે? એનું કારણ એ છે, આવો સવાલ ઊભો કરવા પાછળનું, કે બાંગ્લાદેશમાં જે વસ્તી હતી 1971માં બાંગ્લાદેશ બન્યું ત્યારે અને આજે જે વસ્તી છે તેના સંદર્ભમાં હિન્દુઓની વસ્તી કેટલી છે એ અગત્યનો મામલો થઈ પડે છે. 1972માં ત્યાં જે વસ્તી ગણતરી થઈ હતી તેમાં 13.5% હિન્દુઓ હતા. એટલે કે બાંગ્લાદેશની જે કુલ વસ્તી હતી એ કુલ વસ્તીમાં 13.5% જેટલા હિન્દુઓ હતા. હવે અત્યારે કેટલા છે? તો એ 7.95% છે. એનો અર્થ એ થાય છે કે આ 50 વર્ષના ગાળા દરમિયાન લગભગ 6% જેટલો ઘટાડો હિન્દુઓની વસ્તીમાં થયો છે. એ એમ બતાવે છે કે 16.52 કરોડ ની કુલ વસ્તીમાં હિન્દુઓની વસ્તી 1.31 કરોડ છે, એટલે 7.95% છે. હવે 1974માં ત્યાં કુલ વસ્તી 7.15 કરોડ હતી અને એમાં હિન્દુઓની વસ્તી 97 લાખ જેટલી હતી, એટલે કે 13.5% જેટલી હતી. હવે જે વસ્તી વધારો બાંગ્લાદેશમાં થયો છે છેલ્લા 50 વર્ષના ગાળા દરમિયાન, એને જો આપણે ધ્યાનમાં લઈએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓની વસ્તી અત્યારે એની કુલ વસ્તીમાં 13.5% હોય તો એ આશરે 2 કરોડ 15 લાખ જેટલી હોય. તો 2 કરોડ 15 લાખ જેટલી વસ્તી હોવી જોઈએ હિન્દુઓની, એ જ વસ્તી વૃદ્ધિને ધ્યાનમાં લઈએ તો પણ એટલી વસ્તી બાંગ્લાદેશમાં છે નહીં. તો સવાલ ઊભો એ થાય છે કે આ હિન્દુઓની વસ્તીનું ટકાવારી પ્રમાણ કેમ ઘટી ગયું? એક સવાલ આ છે કે ટકાવારી પ્રમાણ ઘટ્યું છે હિન્દુઓની વસ્તીમાં, એ શા માટે ઘટ્યું? બીજો સવાલ ઊભો એ થાય છે કે શું લાખો હિન્દુઓ બાંગ્લાદેશની બહાર જતા રહ્યા, ભારતમાં આવી ગયા કે બીજા દેશોમાં જતા રહ્યા, એને પરિણામે એમની વસ્તીનું પ્રમાણ ઘટી ગયું? ત્રીજો સવાલ એવો ઊભો થાય કે શું ત્યાંના હિન્દુઓએ પોતે જ પોતાની વસ્તી નિયંત્રિત કરી, એ લોકોએ કુટુંબ નિયોજન અપનાવ્યું અને એટલા માટે એમની વસ્તીનું ટકાવારી પ્રમાણ ઘટી ગયું? અને ચોથો અને સૌથી મહત્વનો સવાલ એ ઊભો થાય કે શું મુસ્લિમોએ હિન્દુઓનું ધર્માંતરણ કરાવવાના જાત જાતના રસ્તા અપનાવ્યા કે પછી એવી પરિસ્થિતિ ઊભી કરવામાં આવી કે હિન્દુઓ પોતે જ પોતાના જાનમાલની રક્ષાને માટે ઇસ્લામ ધર્મ અપનાવે? બહુ સ્પષ્ટ છે કે હિન્દુઓની વસ્તી આજે બાંગ્લાદેશમાં આશરે 2.15 કરોડ હોય, પણ તે નથી. ઇસ્લામમાં ધર્માંતરણ વાજિબ છે, યોગ્ય છે, કદાચ એ પવિત્ર કાર્ય છે એમ પણ કહી શકાય ઇસ્લામની દ્રષ્ટિએ. એટલે ઇસ્લામ એ રીતે એક્સપાન્શનિસ્ટ રિલિજિયન છે, વિસ્તારવાદી ધર્મ છે. એટલે ઘણા બધા સવાલો આ સંદર્ભમાં ઊભા થાય છે. એટલે બાંગ્લાદેશમાં જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિને ટાંકીને ઘણીવાર એમ કહેવામાં આવે છે કે જો 6% જેટલી વસ્તી બાંગ્લાદેશમાં હિન્દુઓની ઘટી ગઈ હોય 50 વર્ષમાં, તો હવે જે 8% જેટલી વસ્તી છે, 7.95% જેટલી વસ્તી, એ વસ્તી નામશેષ થઈ જતાં કેટલો સમય થાય? જો 50 વર્ષમાં 6% જેટલી વસ્તી ઘટી જાય તો કદાચ એમ કહી શકીએ કે 75 વર્ષમાં હિન્દુઓની વસ્તી બાંગ્લાદેશમાં ઝીરો થઈ જાય, જો આનું આ જ વલણ ચાલુ રહે તો. આ એક ધારણા છે કે જો આનું આ જ વલણ ચાલુ રહે તો 75 વર્ષમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ નામશેષ થઈ જાય. એટલે આપણે આશા રાખીએ કે બાંગ્લાદેશ ખરેખર ધર્મનિરપેક્ષ બને. બાંગ્લાદેશની સરકારના અત્યારના ડી ફેક્ટો જે વડાપ્રધાન છે પ્રોફેસર મોહમ્મદ યુનુસ, એમણે તો ભારતના વડાપ્રધાનને ફોન કરીને કહ્યું પણ છે કે હિન્દુઓની રક્ષા કરવાને માટે તેઓ મહેનત કરશે. તેમણે પોતે પણ બાંગ્લાદેશના મુસ્લિમો પ્રત્યે અપીલ જાહેર કરેલી છે અને કહ્યું છે કે લઘુમતીઓનું રક્ષણ કરવામાં આવે. શું બાંગ્લાદેશમાં જે અંતિમવાદી મુસ્લિમો છે, ધર્મજનૂની મુસ્લિમો છે, એમનો ડંકો વાગશે અને બાંગ્લાદેશમાં હિન્દુઓ નામશેષ થઈ જશે કે પછી બાંગ્લાદેશમાં હિન્દુઓનું રક્ષણ થશે? આ સવાલ મને લાગે છે કે આજે ઘણો જ મહત્વનો છે. નમસ્કાર.